બોલો ભાઈ શું નામ તમારું પ્રભાબેન ચૌહાણ તમે ભી ચૌહાણ છો અમે ભી ચૌહાણ છીએ કેરમુ વર હાલ છે કયું ગામ કયું તમારું બોટાદ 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 કયું ગામ બોટાદ પ્રોપર બોટાદ બોટાદ આમ મોટા

ચાર મહિના થી બાર અડસો ની અડો ચાલો જે થઈ ગયું થોડું ચિંતા ના કરો મારા ઘરે તમારે રહેવાનું છે બરાબર ને જરાક પણ દુઃખ ના લો બરાબર બધું દેશ ચિંતા ના કરશો તમે જે જમવાનું કેશો એ બરાશું